એ લુખ્ખા, તું મને મારા દસ રૂપિયા ક્યારે આપવાનો છે? આપું છું લે, આ દસ રૂપિયા તો ભૂલી જવાય. દસ રૂપિયા માટે શું કે કે કરે છે મને? હા હા, આવ્યો ને, આવ્યો ને લોડો, આવ્યો ને ઓકાત પર. જ્યારે તારે મારી પાસે દસ રૂપિયા લેવાના હતા તો દિવસ ઉગતા તું દરરોજ મને ફોન કરતેલો, આજે દસ આપ, કાલે દસ આપ. અને જ્યારે હવે મારે તારી પાસે દસ લેવાના છે તો તારા દરરોજના બહાના છે. તું એટલો માદર ચોર છે કે તારા ઘરે લાઇટ બિલ વધારે આવે એમ કરીને તારા આખા ખાનદાનના મોબાઈલ લઈને મારા ઘરે ચાર્જિંગ મૂકવા આવે છે. ચોદીના ભીખ માંગી ખા મારા દસ રૂપિયા. બે આઠ જોડું લોડા ટાળા પર મને દસ રૂપિયા માટે આવા બધા બોલ ના મારીશ. અને હા, મારી માડી જ્યારે મને દુકાને મોકલે ને ત્યારે એમાંથી દસ રૂપિયા હું કમિશન મારીને તને આપી દઈશ, પણ આ દસ રૂપિયા માટે મને કે કે ના કરીશ તું. ઇજ્જત તો લોડા તારામાં ઢરી ઢરીને ઘાલલી છે ડોફાઓ. તારી ઇજ્જત એટલી બધી હોત તો તું મારી પાસે ઘંટો ખાવા દસ રૂપિયા માંગવા આવ્યો તો તું મારા દસ રૂપિયા ક્યારે આપવાનો છે મને સ્ટ્રીકલી તું કહી દે, નહીંતર તું ફૂટપાથ પર હુઈ રહેતો અને દિવસે ખાઈ, રાતે ખાઈ, ના ખાઈ, મારે કોઈ મતલબ નહીં. તું મને મારા દસ રૂપિયા પાછા આપી દે. અને હા, આ તને છેલ્લી વાર કહું છું ને તો તારી પર હું પોલીસ કેસ કરીશ. એક દાડો તો ચોટિયાએ ઢાળમાં ગાડી બંધ કરી દીધી. મને એમ કે પેટ્રોલ પતી ગયું હશે, પણ પેટ્રોલ નહોતું પત્યું. આ ડોફાએ જાતે હાથે કરીને જ ચાવી બંધ કરી દીધી હતી. અને પછી મને કે આ તો પેટ્રોલ બચાવું છું. તો ઘંટા પેટ્રોલ બચાવવાનું હોય તો સાયકલ જ લવાય ને, ગાડીનો હવા શું ઘંટા ખાવા કરાય? નથી બોલતો એટલે તમે બોલ બોલ ના કરશો, બાકી હું મને બધી તમારી ખબર છે. તમારી કુંડલી ખોલવામાં મારી ડાબી ગાંઠ ના, સોરી, ડાબી ગા ડાબ ડાબા હાથનો ખેલ છે ને તમે બોલી બોલીને શું કરી લેવાના ડોફાઓ? હા તો તું બોલ, તું બોલ ના ચોટિયા, બોલ. નથી ચૂચી કે નથી ઝાટું અને વાતો કરે છે ઊંચી ઊંચી. માદર સોચ, મારા દસ રૂપિયા કાલના દિવસમાં મારે મારા ખિસ્સામાં જોઈએ, નહીંતર તારા પર હું પોલીસ કેસ કરીશ. અને હા, તમારે પણ આવો કોઈ ભાઈબંધ હોય તો આ વિડીયો શેર કરી દેજો અને આપણું વિડીયો કેવું લાગ્યું કોમેન્ટ કરતા જજો. બાય, મળીએ બીજા વિડીયો સાથે. Good bye.